મહેસાણા દૂધસાગર ડેરીમાં આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની મહત્વપૂર્ણ ચૂંટણી યોજાઈ રહી છે. તાજેતરમાં નિયામક મંડળની ચૂંટણી ભાજપના મેન્ડેટ હેઠળ બિનહરીફ પૂર્ણ થઈ હતી, જેમાં કુલ પંદર ડિરેક્ટરો નિર્વિઘ્ન ચૂંટાઈ આવ્યા હતા. માહિતી મુજબ ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી પણ ભાજપના મેન્ડેટ મુજબ થવાની પૂરી સંભાવના દેખાઈ રહી છે. અમૂલ ફેડરેશનના ચેરમેન અશોક ચૌધરીને ફરી ચેરમેન પદે પસંદગી મળવી લગભગ નિશ્ચિત માનવામાં આવી રહી છે. વાઇસ ચેરમેન પદે રબારી અથવા ઠાકોર સમાજમાંથી પ્રતિનિધિની પસંદગી થવાની ચર્ચા રાજકીય વર્તુળોમાં તેજ છે. ચૂંટણી પ્રક્રિયા માટે પ્રદેશ સ્તરના નિરીક્ષકોની ટીમે સાંસદ અને ધારાસભ્યો સાથે ચર્ચા સંવાદ કરી સેન્સ લીધા છે. દૂધસાગર ડેરી ખાતે આજે મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉમટી પડ્યા છે અને ચેરમેન વાઇસ ચેરમેનની વરણીને લઈ ટેકેદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચેતન પટેલ, mahesana.